નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, રામદેવરા દર્શન જતા બે ભાઈઓ સાથે ભયંકર કાળો કેર થયો છે, જેમાં ઝાલોરના ત્યારે સાંચોરમાં એક ફૂલ સ્પીડે આવતી ખાનગી બસે બાઇક ચાલકને બે ભાઈઓને કચડી નાખ્યા હતા, ત્યારે બંનેના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા. અકસ્માત બાદ બસ રસ્તાની બાજુમાં રેલિંગ સાથે અથડાઈ હતી અને તેમાં આગ લાગી ગઈ હતી, જ્યારે પંદર લોકો ઘાયલ થયા છે. વધુ વાત કરીએ તો મળતી માહિતી મુજબ ખાનગી બસ બાડમેરના ત્યારે ચોહતાથી ત્યારે ગુજરાતના પાલનપુર જઈ રહી હતી. બસમાં મોટાભાગના દર્દીઓ બેઠા હતા, જેઓ ત્યારે મિત્રો જો કે દવા લેવા ગુજરાત જાય છે અને રાણોદર ગામની સીમ પર ગુજરાત તરફથી આવતી એક બાઇક બસ સાથે અથડાઈ હતી અને આ દુર્ઘટનામાં બાઇક સવાર પિતરા ભાઈના ઘટના સ્થળે ત્યારે મોત થઈ ગયા હતા. વધુ વાત કરવામાં આવે તો જ્યારે બસ પર રેલિંગ સાથે અથડાઈ ત્યારે તેમાં આગ લાગી ગઈ હતી. દુર્ઘટના પછી લોકોની ભીડ પણ જામી ગઈ હતી. માહિતી મળતા જ ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ અને લગભગ ત્રીસ મિનિટની મહેનત બાદ આગ પર કાબૂ મેળવ્યો હતો, પરંતુ ત્યારબાદ સુધીમાં બસ સંપૂર્ણપણે બળીને ખાખ થઈ ગઈ હતી. મળતી માહિતી મુજબ બંને પિતરાઈ ભાઈ રામદેવરા દર્શન માટે જઈ રહ્યા હતા. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.